મોરબીમાં દારૂની હેરાફેરી કરનારા બે શખ્સો પકડાઈ ચૂક્યા છે. બોલેરો કારની બંને સાઈડમાં ચોરખાનું બનાવીને દારૂની હેરાફેરી થઈ રહી હતી. બાતમીના આધારે સુરજબારી ચેકપોસ્ટ પાસેથી આ બંને આરોપી કે જેમને દબોચી લેવામાં આવ્યા છે. દશરથ અને બાબુ નામના આરોપી કે જેમની ધરપકડ પણ કરવામાં આવી છે. તો આ બંને શખ્સો કે જે દારૂની હેરાફેરી કરી રહ્યા હતા અને આ બંને શખ્સોને આખરે ઝડપી પાડવામાં આવ્યા છે. બોલેરો કારની બંને સાઈડમાં ચોરખાનું બનાવી અને દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી. બાતમીના આધારે સુરજબારી ચેકપોસ્ટ પાસેથી આજે બંને આરોપી છે કે જેમને દબોચી લેવામાં આવ્યા છે. દશરથ અને બાબુ નામના આ બંને આરોપી છે કે જેમની ધરપકડ પણ કરવામાં આવી છે. બેફામ રીતે મોરબીમાં દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી અને હવે આ બે શખ્સને ઝડપી પાડવામાં આવ્યા છે. સંવાદદાતા હર્નિશ ફોન લાઈન પર જોડાયા છે. હર્નિશ, મોરબીમાં દારૂની હેરાફેરી કરનારા બે શખ્સો ઝડપાયા છે, શું વધુ માહિતી?
જરૂરથી વૈભવી, વાત કરીએ તો બોલેરો કારની બંને સાઈડ ચોરખાનું બનાવી અને દારૂની હેરાફેરી કરતા બે શખ્સોને માળિયા પોલીસે લીધા છે. જો વાત કરીએ તો માળિયા પોલીસને બાતમી મળી હતી તેને લઈ અને પોલીસે સુરતબારી ચેકપોસ્ટ ઉપર ચેકિંગ કરી હતી. તે દરમિયાન બોલેરો કારને ઝડપી લીધી છે અને પોલીસે બસો બત્રીસ નંગ દારૂની બોટલો અને બોલેરો કાર સહિત રૂપિયા પાંચ પોઈન્ટ એકાવન લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે દશરથ ખાંભલા બનાસકાંઠા અને બાબુ રબારી રાજસ્થાન વાળાની ધરપકડ કરી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બિલકુલ, આભાર હર્નિશ તમામ જાણકારી માટે.